Hello friends, my kitchen my રેસીપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બિસ્કિટ કેક. આ કેક ઘરે બનાવવી ખૂબ જ સહેલી છે અને ફક્ત ત્રીસ રૂપિયામાં આ કેક તૈયાર થઈ જાય છે. આ કેકને સુપર સોફ્ટ બનાવવા માટે આપણે ફક્ત ત્રણ ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડે છે. કોઈપણ પ્રકારના ઓવન કે મોલ્ડ વગર આ કેક આપણે બનાવી શકીએ છીએ. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો. તો ચાલો હવે બિસ્કિટ કેક બનાવવા માટે સૌપ્રથમ આપણે ત્રણ પેકેટ બિસ્કિટ લીધેલ છે, એક પાર્લેનું પેકેટ અને બે ડાર્ક ફેન્ટેસી. હવે આ બિસ્કિટને આપણે મિક્સી જારમાં લઈ અને તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. હવે તેમાં આપણે બે ચમચી ખાંડ એડ કરીશું અને તેને ગ્રાઇન્ડ કરી લેશું. તો બિસ્કિટ સારા એવા ગ્રાઇન્ડ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે તેને એક બાઉલમાં આપણે કાઢી લેશું. હવે તેમાં આપણે દૂધ એડ કરીશું. થોડું થોડું દૂધ એડ કરીશું, જેથી કરીને આપણું બેટર સારું તૈયાર થાય. આ રીતે થોડું થોડું દૂધ નાખતું જવાનું અને મિશ્રણને સારી રીતે ફેટવાનું. તો તમે જોઈ શકો છો, મેં એક ગ્લાસ દૂધ લીધું હતું. તો આ રીતે બેટરમાં જોઈતું દૂધ એડ કરતું જવાનું અને આપણે તેને આ રીતે હળવા હાથે એક ડાયરેક્શનમાં ફેટવાનું. હવે તેમાં એક ચમચી ઈનો એડ કરીશું અને બેટર સાથે સારી રીતે મિક્સ કરી લેશું. હવે તમે જોઈ શકો છો આપણી બેટરની થિકનેસ. આ પ્રકારનું બેટર તમારે તૈયાર કરવાનું. હવે આપણે તપેલીમાં આને સેટ કરશું. તો સૌપ્રથમ તમારે તપેલીને તેલથી ગ્રીસ કરી લેવાની અને એક પેપર એના ઉપર પણ તેલ લગાડી આ રીતે ગ્રીસ કરી અને તપેલીમાં રાખી દેવાનું.
તૈયાર કરેલું બેટર તેમાં ઉમેરી દેશું. તો તમે જોઈ શકો છો કે આપણું બેટર છે એ કઈ રીતે રેડી થયું છે. હવે થોડુંક ટેપ કરી અને બેટરને વ્યવસ્થિત સેટ કરી લેવું. હવે કેકને સ્ટીમ કરીશું. તો ગેસની ફ્લેમ ચાલુ કરી એક તપેલામાં મીઠું અને સ્ટેન્ડ રાખી પાંચ મિનિટ અગાઉ ગરમ કરેલ છે. હવે તેના ઉપર આ તપેલીને સેટ કરી તેને ત્રીસથી પાંત્રીસ મિનિટ સુધી લો ફ્લેમ ઉપર છીબાથી ઢાંકી અને પાકવા દેશું. તો પાંત્રીસ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે આ રીતે કેકને ચેક કરીશું. તો બેટર ચોટે નહીં તો આપણી કેક રેડી. હવે ગેસની ફ્લેમ બંધ કરી તેને ઠંડી થવા દેશું. હવે પંદર મિનિટ થઈ ગઈ છે. તો આ રીતે આપણે કેકને તપેલીમાંથી દૂર કરવા માટે ચપ્પુનો ઉપયોગ કરીશું. હવે એક ટ્રેને લઈ અને આ રીતે તપેલીને ઉથમી કરી અને આપણે તેમાંથી કેકને દૂર કરીશું. હવે તેની ઉપરનું પેપર છે એ દૂર કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણી કેક કેવી સરસ લાગે છે. હવે ફરીથી એક ટ્રે લઈ અને તેના ઉપર રાખી અને આપણે કેકની સાઈઝ સાઈડને પલટાવી લેશું. તો આ રીતે આપણે તેને પલટાવી લેવાની. તો રેડી છે આપણી સો ટકા પરફેક્ટ એવી સોફ્ટ કેક. કેકને ગાર્નિશિંગ કરવા માટે જેમ્સ અને કેડબરીનો ઉપયોગ કરીશું. તો તમે જોઈ શકો છો કે આપણી કેક ખૂબ જ સરસ લાગી રહી છે. હવે તમને હું કટ કરી અને કેક બતાવીશ કે અંદરથી પણ કેટલી સરસ એવી સોફ્ટ કેક આપણી રેડી થઈ છે. તો તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ એવી રૂ જેવી આપણી બિસ્કિટ કેક તૈયાર થઈ છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો.